જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમે ઓનલાઈન તમારા મોબાઈલમાંથી ઘર વેરાની પાવતી કેવી રીતના ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો હું તમને બતાવું. પ્રોપર્ટી કાર્ડ, યાની એને પ્રોપર્ટી કાર્ડ કહેવામાં આવે છે અને તમે ગુજરાતી ભાષામાં તો ઘર વેરાની પાવતી કહેવામાં આવે છે. તો તમે ઘર વેરો ભરો છો કે નથી બતાવો, નવેસરથી ચાલુ કરવું છે તો કેવી રીતના કરવું અને તે તમે ઘર વેરા ભરો છો તો તેની પાવતી ઓનલાઈન કેવી રીતના ડાઉનલોડ કરવી તે હું બતાવવાનો છું. તો આ ચેનલમાં ના હોય તો ચેનલને તો તમારે ગૂગલ ઓપન કરવાનું રહેશે. ગૂગલ ઓપન કરીને તમારે એમાં સર્ચ કરવાનું રહેશે ઈ ગ્રામ સુવિધા. ઈ ગ્રામ યાની ગ્રામ સુવિધા લખશો તો પણ તમને વેબસાઇટ જોવા મળી જશે, ઈ ગ્રામ સુવિધા. તો એના પર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો હું બતાવું ઈ ગ્રામ. તો તમારે આ પર લોગિન કરવા માટે તમારે ગ્રામ પંચાયતની યુઝર આઈડી અને પાસવર્ડ જોઈશે. તો અમારે પાસે આમ નાગરિક પાસે તો ગ્રામ પંચાયતની યુઝર આઈડી ઓર પાસવર્ડ નહીં હોતો, તો તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. ત્યાં પર તમને મળશે ઈ મિલકત એકસો ઓગણનેવું. ઈ મિલકતની વેબસાઇટ પર ક્લિક કરશો તો ચાલો હું તમને બતાવું ઈ મિલકત પર. તો આ ચેનલમાં નયા હોય તો આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરજો. તો તમારે ઈ મિલકત ઓગણનેવું એકસો ઓગણનેવું ઉપર ક્લિક કરવાનું છે. તો આવી વેબસાઇટ તમને જોવા મળશે. તમે શહેરમાં રહેતા હોય, શહેરનું તમારે પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ કરવું તો શહેરી પર ક્લિક કરી શકો છો અને ગામડામાં રહેતા હોય તો ગામ ગ્રામ્ય વિસ્તાર પર ક્લિક કરીને તમે પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. પ્રોપર્ટી કાર્ડ એ જ તમારું ઘરવેરાની પાવતી હોય છે. તો તમારે આમાં ઘરવેરાની પાવતીનો નંબર ના હોય તો તમે તમારા નામ પરથી ડાઉનલોડ કરી શકો છો. અને કેવી રીતના કરવું તો ચાલો હું તમને પ્રોપર ગામ વિસ્તાર પર ક્લિક કરીને આ પર તમને બહુ સારી તમારી જમીનનો રેકોર્ડ જોતો હોય તો પણ ડાઉનલોડ કરી શકો છો. કોઈ જમીન લેન્ડ રેકોર્ડ યા કોઈ, તો તમારે આ પર પ્રોપર્ટી કાર્ડ પર ક્લિક કરવાનું છે. પ્રોપર્ટી પર ક્લિક કરીને તમારે કઈ રીતના ડાઉનલોડ કરવું છે, નામ પરથી કે નંબર પરથી, તો તમારે પ્રોપર્ટી વાઇઝ કરવું છે તો તમારે આ પર બહુ સારી નેમ વાઇઝથી પણ કરી શકો છો, પ્રોપર્ટી નંબરથી પણ કરી શકો છો. તો તમારી પાસે તો ઘરવેરાની પાવતીનો નંબર નહીં હોય તો તમારે પ્રોપર્ટી વાઇઝ પર ક્લિક કરવાનું છે, એના પર ક્લિક કરવાનું રહેશે. તો પછી તમારે આ પર, ચલો હું તમને બતાવું કે કેવી રીતના કરવાનું પ્રોપર્ટી વાઇઝ. તો તમારે આ પર ચાલો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા વીડિયો જોવા માટે. તો ચાલો હું તમને બતાવું. તો તમારે આ પર પહેલાં તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે. તમારે જે જિલ્લો યાની કે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે. તો હું તમને પૂરી ડિટેલમાં, તો સ્કીપ ના કરતા, નહીં તો નહીં ડાઉનલોડ થાય. તો ચાલો હું તમને બતાવું. તો દોસ્તો, આ ટાઈમમાં વેબસાઇટ ચાલુ હોય છે, તો એ ટાઈમમાં કરશો તો જ કામ થશે, નકર નહીં થાય. તો દોસ્તો, તમારે પહેલો જિલ્લો પસંદ કરવાનો રહેશે. તો ચાલો હું મારો જિલ્લો પસંદ કરી લઉં. જિલ્લો પછી તમારે તહેસીલ યાની કે તાલુકો સિલેક્ટ કરવાનું રહેશે. તો ચાલો હું તાલુકો સિલેક્ટ કરી લઉં. તાલુકો સિલેક્ટ કરવા પછી દોસ્તો, તમારે આ પર તમારો વિસ્તાર યાની વિલેજ, તમારું ગામનું નામ સર્ચ કરવાનું રહેશે. તો ચાલો, હું મારું ગામ સિલેક્ટ કરી લઈને તમને આગળનો પ્રોસેસ બતાવું. તો આ વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરજો. અને દોસ્તો, આવા વિડીયો જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવા વિડીયો હું બનાવીશ, તો દોસ્તો સપોર્ટ કરો વધારે વધારે. તો ચાલો, હું મારું ગામ સિલેક્ટ કરીને તમને આગળનો પ્રોસેસ બતાવ્યું. તો ચાલો, મારું ગામ કીધા છે. તો ચાલો, તબ તક હું આ નામ, ચલો, મારું ગામ સિલેક્ટ કરવા પછી તમારે આ પર તમારે કયો ખેતીનો કે રહેણાંકનો, તો એડમિનિસ્ટ્રેશન યાની કે રહેણાંકનો મારે ઘરવેરાની પાવતી જોઈએ છે, તો રહેણાંક પર ક્લિક કરશો તો આ સર્વે નંબર પર મારા પાસે બ્લોક નંબર. ચાલો, મારા પાસે સર્વે નંબર નહીં, તો તમને બતાવવા માટે આમ ખાલી વિડીયો બનાવું છું. તો કોઈ પણ એક સર્વે નંબર હું સિલેક્ટ કરીને તમને આ પર તમારે પિનકોડ, પોસ્ટ ઓફિસ જો પણ તમારે આ પર સિલેક્ટ કરી લેવાનું છે. ચાલો, હું પહેલાં પિનકોડ આ પર ટાઈપ કરી નાખું. પિનકોડ સિલેક્ટ ટાઈપ કરવા પછી હું તમને આગળનો પ્રોસેસ બતાવું. પછી તમારે આ પર એક મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. દોસ્તો, મોબાઈલ નંબર ટાઈપ કરીને દોસ્તો તમારે ત્યાં પર એક કેપ્ચા ટાઈપ કરવાનું રહેશે. કેપ્ચા ટાઈપ કરવા પછી દોસ્તો તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. તો તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, ઓટીપી નાખીને ડાઉનલોડ પ્રોપર્ટી કાર્ડ પર ક્લિક કરશો તો એ ડાઉનલોડ થઈ જશે. અને તમારામાં ઓટીપી ના આવે તો તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે, જો સરકારની છે સંદેશ એપ. તો સંદેશ એપમાં તમને ઓટીપી મળી જશે. તો દોસ્તો, આવી રીતના હું તમને ખાલી આ વિડીયો તમને શીખડાવવા માટે વિડીયો બનાવે છે. હું કોઈ હાલ તો પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ કરતો નથી. તો તમે આવી રીતના ઓનલાઈન મોબાઈલથી તમારી ઘરવેરાની પાવતી ડાઉનલોડ કરી શકો છો. તમારા ઘરવેરાની પાવતી નંબર હોય, ના હોય, તમે નામ પરથી પણ ઘરવેરાની પાવતી ડાઉનલોડ કરી શકો છો. દોસ્તો, આવી રીતના ઘરવેરાની પાવતી ડાઉનલોડ થાય.